હેલો મિત્રો આજે આપણે જવાનું છે સુપર નવાણું સેલ વિભાભાઈ આહિરના એ આવેલ છે કૃતકામાં તો ચાલો આપણે જઈએ આજે સુપર નવાણું સેલ વિભાભાઈ આહિરના મોલમાં નવાણું મોલ ચાલો આ છે તેની એન્ટ્રી સુપર નવાણુંનું એન્ટ્રી જોરદાર બનાવવામાં આવે છે મિત્રો આ છે અમારે મેઇન ગેટ સુપર નવાણું નો અને આ છે અમારા વિભાભાઈ આહિર ઓનર અહીં કારણ તમને બાળકો માટે રમકડા તેમજ ટી શર્ટ પેન્ટ નાઇન્ટી વગેરે મળી રહેશે લેડીઝ ડ્રેસ બંને મળશે પંખાની પણ સુવિધા કરવામાં આવી છે સુપર નવાણું મોલમાં સારી ક્વોલિટીમાં ટી શર્ટ જીન્સ લેડીઝ બધું જ મળી રહેશે અને અહીં કારણ તમને અલગ અલગ વેરાયટી આઈટમ પણ મળી રહેશે ઘણીયા પોતા પણ મળશે ખુરશી પ્લાસ્ટિક આઈટમો દોડિયા ટપ વગેરે દિવાલ ઘડિયાળ પણ મળી રહેશે અહીં કને તમને મળશે પાકેટ વાસણ દર્પણ માતાજીની ચુંદડી વેલણ રોટલી કરવા વગેરે વસ્તુ મળે છે તેલ માથામાં નાખવાનું ડાબર આમલા ટોપરેલ વગેરે બાળકો માટે ચોપડા અને નાસ્તાની તો ભાઈ વાત જ ના કરો નાસ્તો તો તાજો રોજે રોજ સ્વાદિષ્ટ નાસ્તો લાવે છે અમારા વિભાભાઈ આહિર અલગ અલગ વેરાયટી નાસ્તો પણ મળી રહે છે અહીં કે મિત્રો તેલ પણ અલગ અલગ જાતના મળી રહે છે અહીં કે સાબુ શેમ્પૂ ચંપલ લેડીઝ જેન્ટ્સ વગેરે ચંપલ સેન્ડલ બધું સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં મળી રહે છે અહીં કે ગિફ્ટની તો ભાઈ વાત જ ના કરો ગિફ્ટ લેવી હોય તો નવાણું સુપર સેલ ણું ગોતરકા ને ત્યાં ઉભણ્યા પોતા તો ભાઈ જેટલા જોવે એટલા પડે છે અને બૈરા માટે વાસણ તો ખૂબ બહેણી અને સ્કૂલ માટે છોકરાઓ માટે નાના છોકરાઓ માટે બોટલ વગેરે વસ્તુ મળી રહેશે મિત્રો બહુ જ સરસ આઈટમો મળી રહેશે નવાણું સુપર મોલ ની અંદર મિત્રો આ છે અમારા વિભાભાઈ આહિર સુપર નવાણું મોલ ના ઓનર અને ચશ્મા ની તો વાત જ ના થાય ચશ્મા એકદમ સ્માર્ટ અને સીસીટીવી પણ લગાવ્યા છે મિત્રો આડોળો હાથ કોઈ ના કરતા જોજો પાછો પંખાની ફૂલ ચંપલ બ્રશ નમકીન કરિયાણું જયરી વગેરે પેન્ટ શર્ટ ટી શર્ટ બેરામ અને આ છે અમારા સુપર નવણું મોલ મિત્રો તો આવો અને અવશ્ય મુલાકાત લો અમારા સુપર નવણું મોલ ગોતરકામાં